એક બાજુ ગુજરાત ઔદ્યોગિક સહિત અન્ય ક્ષેત્રે આગેકૂચ કરી રહ્યું છે, ત્યારે બીજું બાજુ સમૃદ્ધ ગુજરાતમાં ગરીબ પરિવારોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. સ્થિતિ એ થઈ છે કે રાજ્યમાં 3.65 કરોડ લોકો વ્યાજબી ભાવની દુકાને મફત અને સસ્તું અનાજ મેળવવા મજબૂર બન્યા છે. આઝાદીના 78 વર્ષ પછી અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના સુડાવડ ગામથી અંદાજે 1-1.5 કિલોમીટર દૂર આવેલા વાડ વિસ્તારમાં આજે ઐતિહાસિક દિવસ સાબિત થયો છે. વર્ષોથી અંધકારમાં જીવન જીવતા આ વિસ્તારના 15 જેટલા પરિવારોના ઘરોમાં આખરે વીજળી પહોંચી છે. ગુજરાતમાં હાર્ટ એટેકના વધી રહેલા કેસ અને તેનાથી થતા મૃત્યુ ચિંતાનો વિષય બની રહ્યા છે. રાજ્યમાંથી દરરોજ સરેરાશ 205 વ્યક્તિ હાર્ટ એટેક કે હૃદયની બીમારીને કારણે જીવ ગુમાવે છે. ગુજરાતમાં જે કારણથી સૌથી વધુ મૃત્યુ થતા હોય તેમાં હાર્ટ એટેક મોખરાના સ્થાને છે. રાજ્યમાં આગ લાગવાના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરત જિલ્લાના બારડોલીમાં આગની એક મોટી દુર્ઘટના સામે આવી છે. બારડોલી વિસ્તારમાં આવેલા 11થી વધુ ભંગારના ગોડાઉનમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળતા અફરાતફરી મચી ગઈ હતી. અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં 35 વર્ષથી અસ્તિત્વ ધરાવતી સ્નેહાંજલિ કોઓપ સોસાયટીને તંત્ર દ્વારા ગેરકાયદેસર જાહેર કરવામાં આવી છે. આ સોસાયટીમાં રહેતા 25 પરિવારો માટે હવે રહેઠાણનું મોટું સંકટ ઊભું થયું છે. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. આવાસ ભાડે આપવાનો ધંધો, ફુલસર આવાસ યોજનામાં મનપાએ 104 લોકોને નોટિસ ફટકારી. લીંબડી અમદાવાદ હાઇવે જાખણ ગામની સીમમાં ચાલતા વિદેશી દારૂના કટિંગ પર ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડો પાડીને વિદેશી દારૂની 3409 બોટલો સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા હતા. ભાવનગર બોરતળાવ વિસ્તારના શિવનગર ખાતે રહેતા અને કોસ્મેટિકનો વ્યવસાય કરતા યુવાનને ગોલ્ડ ટ્રેડિંગમાં રોકાણ કરવાથી નફો મળશે તેમ કહી યુવતીએ ગોલ્ડ ટ્રેડિંગમાં રૂપિયા 17 લાખનું રોકાણ કરાવડાવી ઓનલાઈન છેતરપિંડી આચરી હતી. હાલના સમયમાં 5થી 16 વર્ષ વચ્ચેના 60% બાળકો મોબાઈલના બંધાણી બન્યા હોવાનો સર્વે જણાયો છે, જેને આઉટડોર કે ઇન્ડોર રમતો તરફ વાળવા જરૂરી બન્યા છે. આણંદ જિલ્લા પુરવઠા અધિકારીની કચેરી દ્વારા ખંભાત ગોપાલક વિવિધ કાર્યકારી સહકારી મંડળી સંચાલિત પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર વાજબી ભાવની દુકાનનો પરવાનો ગંભીર ક્ષતિઓ બદલ 90 દિવસ માટે મોકૂફ કરવા માટે હુકમ કરવામાં આવ્યો છે. તલોદથી મુસાફર બેસાડી અમદાવાદ પહોંચેલી બસમાં નરોડા પાટિયા ખાતે મુસાફર ઉતારી જતા બેગ બસમાં ભૂલી ગયો હતો. કંડક્ટરે બસ બાવળા ડેપો આવતા અધિકારીને જાણ કરી હતી. બસમાં ભૂલી ગયેલો થેલો શોધવા મુસાફર બાવળા આવ્યો હતો. બાવળા ડેપો ખાતે તેમના થેલી સુપ્રત કરવામાં આવી હતી.
સાયબર સેલ દ્વારા સમન્વય પોર્ટલ પર શંકાસ્પદ ટ્રાન્ઝેક્શનવાળા 9 બેંક ખાતાની તપાસ કરવામાં આવી હતી, જેમાં રૂપિયા 19 કરોડના વ્યવહારો થયા હોવાથી સાયબર સેલે કરોડોની રકમની છેતરપિંડીના ગુનામાં 9 યુવકો સામે ગુનો નોંધાયો છે. અમરેલી શહેરની નજીકના સાવરકુંડલા રોડ ઉપર આવેલી વાડીએ ખેત શ્રમિકો કામ કરી રહ્યા હતા, ત્યારે કેરમ વસુનિયા નામના શ્રમિક પર વનરાજે હુમલો કરી દેતા રાડારાડ મચી ગઈ હતી. આ જ સમયે સાથી શ્રમિકોએ પથરાના ઘા કરવા ઉપરાંત દેકારો કરતા સાવજ ભાગી ગયો હતો. તરસાલીથી બે મિત્ર સાથે મોડી રાત્રે નાસ્તો કરવા માટે ગયેલા યુવકની તેના બે મિત્રોએ જ ઘાતકી હત્યા કરી રાખી હતી. બનાવમાં સંડોવાયેલા એક આરોપીએ જામીન અરજી મૂકતા ન્યાયાધીશે અરજદારની અરજી નામંજૂર કરી હતી. ગરીબોને નોકરી આપતી યોજના ખતમ, જી રામજી નામથી નવેસરથી શરૂઆત કરવાની તૈયારી. મહારાષ્ટ્રના લાતુરથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં કારમાંથી એક વ્યક્તિનો સળગેલો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતકની ઓળખ આઈસીઆઈસીઆઈ બેંકના રિકવરી એજન્ટ તરીકે થઈ છે. પ્રારંભિક તપાસમાં જાણવા મળ્યું છે કે તે વ્યક્તિને કોથળામાં બાંધીને તેની કાર સાથે જીવતો સળગાવી દેવામાં આવ્યો હતો. બિહારના મુઝફ્ફરપુર જિલ્લાના સકરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જ્યાં એક પિતાએ માનસિક તણાવમાં તેના 5 બાળકો સાથે ફાંસી લગાવી આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો છે. આ ઘટનામાં પિતા સહિત 3 દીકરીઓના કરુણ મોત થયા છે, જ્યારે 2 દીકરાઓ ચમત્કારિક રીતે બચી ગયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 15 ડિસેમ્બરથી જોર્ડન, ઇથિયોપિયા, ઓમાનની 4 દિવસીય મુલાકાતે જવાના છે. મોદીની આ જોર્ડનની મુલાકાત બંને દેશો વચ્ચે સ્થપાયેલા રાજકીય સંબંધોની 75મી જયંતિ નિમિત્તે યોજાઈ રહી છે. વોટ ચોરી વિરુદ્ધની આ રેલીને સંબોધતા લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું હતું કે નરેન્દ્ર મોદી અને આરએસએસની સરકારને સત્તામાંથી ઉખેડી ફેંકીશું. ચોરી કરવી ભાજપના ડીએનએમાં છે. તેણે જમીન, લોકોના અધિકારો, મત, રોજગારી, રૂપિયા બધું ચોરી લીધું છે. ભારત અને બાંગ્લાદેશ વચ્ચે રાજકીય નિવેદનબાજી તેજ થઈ છે. બાંગ્લાદેશની વચગાળાની સરકારે લગાવેલા આરોપોનો ભારતે કડક શબ્દોમાં જવાબ આપતા કહ્યું છે કે ભારતે ક્યારેય પણ પોતાની જમીનનો ઉપયોગ બાંગ્લાદેશ વિરુદ્ધની ગતિવિધિઓ માટે થવા દીધો નથી. કાલાવડ તાલુકાના છતર ગામના એક ખેડૂત અને બોલેરો ચાલક વચ્ચે મગફળીના ભાડા બાબતે તકરાર. બંને પક્ષે સામસામે હુમલાની ફરિયાદ નોંધાવી. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઇવે ધુમ્મસના કારણે વાહન ચાલકો માટે કાળ સમાન બની ગયો છે. આજે 15 ડિસેમ્બર ધુમ્મસના કારણે ફરીદાબાદ અને નૂહ જિલ્લામાં થયેલા બે અલગ અલગ અકસ્માતમાં 4 લોકોના મોત થયા છે. અયોધ્યા રામ મંદિર આંદોલનના મુખ્ય સ્તંભ અને ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ ડોક્ટર રામવિલાસ વેદાંતીનું સોમવારે નિધન થયું છે. કેટલાક દિવસોથી તેમની તબિયત નાદુરસ્ત હતી. સોના ચાંદીના વધતા ભાવ તો રોકવાનું નામ જ નથી લઈ રહ્યા. આજે પણ સોનાની કિંમતો ઓલ ટાઈમ હાઈ પર પહોંચી અને જૂના તમામ રેકોર્ડ તોડી નાખ્યા. ચાંદીની કિંમતો તો હાલમાં જ 2 લાખ રૂપિયાને પાર જતી રહી હતી.
દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.